કે સરકારી બસો નથી, પ્રશ્ન એ નથી ભરતી થતી નથી, પ્રશ્ન એ નથી ખારા રોડ બનતા નથી, પ્રશ્ન એ નથી કે ટ્રાફિકનું સોલ્યુશન નથી, પ્રશ્ન એ નથી કે પાણી ભરાઈ જાય છે. પ્રશ્ન એ છે કે આટલા બધા પ્રશ્નો હોવા છતાંય કોઈ બોલવા વાળો નેતા કેમ નથી આખા રાજકોટમાં? એ મોટો પ્રશ્ન છે. એ મોટો પ્રશ્ન છે કે કેમ નથી બોલતા? અને બોલે તો ટિકિટો કપાઈ જાય એમ છે. હું બોલે બોલે એની ટિકિટ કપાઈ જાય છે. એમની ટિકિટના ડરના કારણે એ લોકો આપણા માટે બોલતા નથી. છતાંય દોસ્તો, આપણે શા માટે એમની પાછળ ઊભા છીએ? હું તો તમને હાથ જોડવા આવ્યો છું, એક તક અમને આપો. અમે તો અમારી જે કાંઈ આવડત છે એ જનતા સામે મૂકી દીધી છે, અમારી આખી ટીમની આવડત.
લાફો માર્યો ખબર હે?
ના આવી જાવ ભાઈ,
મોરબીમાં તમને પ્રશ્ન પૂછ્યો છો, ISUDANGADHAVIની સભા જયારે હાલતી હતી ત્યારે હાવ નાનો વ્યક્તિ હતો, એ જે તમારી પ્રશ્ન પૂછતો હતો તમને, ત્યારે એને લાફો મળ્યો, તમારા કાર્યકર્તા એને લાફો મળ્યો. હજી તમારી એક સીટ આવી ભલામણા, તમે એમ કહો કે અમે આમ કરીને અમે આમ કરી.
બીજું કઈ બીજું કઈ કહેવા જેવું કહી દો. તમારું નામ ને ગામ ને કહો, બધાને ખબર પડે કોણે પૂછ્યું.
હા, એ ખબર પડે ને.
ભાઈ મારું નામ કાંધલભાઈ ઉર્ફે સુભાષ આયર, ગામ મારું બગદડિયા, તાલુકો કોટડા સાંગાણી, જિલ્લો રાજકોટ. હું સેવા જ કરું છું, ગામની ગામની સેવા જ કરું, હું નાના માણસની સેવા જ કરું.
તો કમાણીમાં શું છે? નકરી સેવા કરો, કમાણી કઈ છે? ઠીક ઠીક. હા.
હા, સાંભળો ગોપાલભાઈ, સુભાષભાઈ, સેવા જ કરવી ને આપણે. સેવા જ કરવી હોય તો કાલથી આપણે બે ભાઈ કે આજથી રાજકોટથી કુવાડવા હાઈવે લગી વ્યા જાય. જો જો સુભાષભાઈ, હું આયર છું, તમે આયર. સાંભળો ભાઈ, બે મિનિટ સાંભળો. સુભાષભાઈ, હું કાલ તમારી સાથે, મારું ગામ કુવાડવાની બાજુનું, કુવાડવાની બાજુનું હાતડા ગામ મારું. હું કાયમ કુવાડવા જોઉં છું. ટ્રાફિક પોલીસ સરકારની નીચે છે બિચારી, પોલીસનો હું વાંક નથી દેતો. હજી ત્રણ દી પહેલા ખખાણાનો એક વ્યક્તિ હવા મહિનાનું છોકરું દવા લેવા આવ્યું હતું. હવા મહિનાનું છોકરું, હવા મહિનાનું છોકરું ને પોલીસ એક કલાક ત્યાં ઊભી રાખીને બેઠી, તમે ધારાસભ્ય છો મારા, તો એને કીધું સંજય ગંગાણીને ફોન કરો, એ આપણો જિલ્લા પ્રમુખ. જિલ્લા પ્રમુખ મોટો કે ધારાસભ્ય મોટો? આ જીતુ સોમાણી મોટો કે ધારાસભ્ય મોટો? કોઈ કયો મને. હાલો તો ભાઈ, આવી સરકારમાં આપણે કઈ કરાય નહીં. આમાં તો મને સપોર્ટ આપો કાલથી, હું ખુલ્લો તમને કહું છું. હાલો, અને રહી વાત બીજી, રહી વાત બીજી, રહી વાત બીજી, એક એક મિનિટ સુભાષભાઈ સાંભળી લ્યો. હું ભાજપનો, હું કેશુ બાપાના નજીકનો માણસ હતો. કેશુ બાપાનો નજીકનો માણસ સાંભળી લીજો. કેશુ બાપાના નામ, કેશુ બાપા મારા ગામના ભાણે. કેશુ બાપાને વિસાવદરથી મુખ્યમંત્રી બનાવ્યા. તે પછી આપણા નરેન્દ્રભાઈ મુખ્યમંત્રી આવ્યા. એક સપ્ટેમ્બર ને બતાવો કે એક સપ્ટેમ્બર હાંજુ એવું બતાવો મને, એટલે હું ભાજપ ભેગો આજથી જાઉં. અને સુભાષભાઈ મારા ભેગા, હવારે મારા ભેગા, બરાબર.
ગોપાલભાઈ, મારો ભાઈ, ભલે ભલે, તમારી તમારી સરકાર પંજાબમાં છે, ભલે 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 ભલે, એક જ પ્રશ્ન, એક જ પ્રશ્ન. તમારી પંજાબ, તમારી સરકાર પંજાબમાં છે, તો અહીંયા ગોપાલભાઈ ખાડા નથી એમ કોણે કીધું નથી? કેટલા વિડિયા તમારે નથી? તમે એમ કહો રાજકોટમાં ખાડા.
કાંઈ વાંધો નહીં સુભાષભાઈ, સાંભળો હવે, તમારી બધી વાત કહેવાય ગઈ કે કઈ બાકી રહી ગયું છે? આવી ગયું બધું? સાંભળો હવે, સાંભળો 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 ભાઈ, ભારત માતા કી.
તમામ મિત્રોને વિનંતી કે પોતે
આ વાતમાં
બધા મિત્રો નીચે બેસી જશો. ગોપાલભાઈને આપણે સાંભળવા છે.
એમાં સુભાષભાઈ એમનું એવું કહેવું છે કે પંજાબમાં તમારી સરકાર છે તો હું ન્યા રોડમાં ખાડા નથી. તો એનો એક જ જવાબ છે કે અમને ત્યાં અમારા પગના ખાડા દેખાય, તમારી જેવી લાંબી આંખો અમને ભગવાને નથી આપી. આ એના નથી દેખાતા, ન્યાના દેખાય. તમને ભગવાને પાંચ હજાર કિલોમીટર લાંબી આંખો આપી છે, તમને દેખાતું હશે, અમને અહીંયા દેખાય છે. હવે એટલે હવે અમને ભગવાન એવી આંખો આપશે તો અમે અમેરિકન ખાડાઈ ગોતતી આવશું ને અહીંયા બતાવશું. ત્યાં બેઠા હવે આપણી પથારી પલ્લી ગઈ છે ને ગામના ગોદડા ક્યાં બદલવાની વાતો કરવી ભાઈ? જે સહી હાલવા દો ને, આપણી પથારી પલ્લી ગઈ છે અને ગામના ગોદડા બદલવા ઈ ન હોય ભાઈ. રાજકોટમાં બેઠા હોય તો મારે હું અમદાવાદની વાત કરવાની, અને રાજકોટમાં બેહીને રાજકોટની વાત હાલતી હોય. પણ હમણાં હમણાં સુભાષભાઈ તો બહુ સારા માણસ છે, સજ્જન માણસ છે, પણ હમણાં હમણાં ભાજપ વાળા આ ધંધો ચાલુ કર્યો, પાંચ પાંચ હજાર ખિસ્સામાં નાખે ને એટલે ગમે આવીને સોંટી જાય ખાઈને. પણ અમને હવે પાંચ હજાર રૂપિયામાં આવી વાતો કરો છો, અમે દસ હજાર આપી. જાઓ પાટીલને પ્રશ્ન પૂછો છે, તમારામાં દમ હોય તો જાઓ પૂછો પાટીલને પ્રશ્ન કે રાજકોટના અગ્નિકાંડના આરોપીને કઈ જેલમાં પૂર્યા છે? પૂછો પાટીલને પ્રશ્ન, દસ હજાર રૂપિયા હું હામાં આપું. ભાજપ વાળા પાંચ હજારની પટ્ટી ખિસ્સા મૂકે, ગમે એવો પ્રશ્ન, અમને ક્યાં વાંધો છે? પણ આપું હું દસ હજાર રૂપિયા, પૂછો સંઘવીને પ્રશ્ન, ગંભીરા ઉપરથી બ્રિજની નીચે તૂટીને જે મરી ગયા અને કઈ સહાય આપી તમે?
આ આખા રાજકોટની અંદર ડ્રગ્સ વેચાય છે, બેફામ યુવાનોનું જીવન બરબાદ થાય. લ્યો હું દસ હજાર રૂપિયા ખિસ્સામાં નાખું, પૂછો જાઓ ભાજપ વાળાને પ્રશ્ન. ગોપાલ ઇટાલિયાને પ્રશ્ન પૂછવાથી ગુજરાતની જનતાનું ભલું થતું હોય તો હું આખી આખો મહિનો અહીંયા બેસી જવા તૈયાર છું, બધા આવીને મને પૂછી જાઓ. પ્રશ્ન જ્યાં પૂછવાનો છે ત્યાં પૂછો મારા વાલા, તો ગુજરાત આખું સુખી થાય. મારી સરકાર આવે તેથી મને પૂછજો, આ જેની છે એને પૂછો, પણ ત્યાં પ્રશ્ન પૂછો ઢીંડા ભાંગી નાખે પોલીસ વાળા, વાટે જ ઉભા હોય ભલામણા. એટલે અમને પૂછો એમાં કઈ બહુ મહાનતા નથી, અમને પ્રશ્ન પૂછો એમાં મહાનતા નથી. બહુ મૂછે વળ ચડતો હોય તો પૂછો સી આર પાટીલને, જો પાછા આવવા દે તો કહેજો મને.
કાલની ગોપાલ ઇટાલિયાની રાજકોટની સભા અને આ તમે જુઓ માણસોનો સેલાબ ઉમટી પડ્યો. આ બધું જોઈને રાતે નો મને હુવા દીધો અને નો રાજકોટ વાળા હુતા. ભારતીય જનતા પાર્ટીની આ અમુક નેતાઓને રાતે નીંદર નથી આવી. આ બધો સેલાબ જોઈને રાજકોટની અંદર કાલ ગોપાલભાઈ ઇટાલિયા કર્યો ને વ્યવસ્થિત. રાજકોટની બે સભા અને ભારતીય જનતા પાર્ટી રાજકોટની એક સભા, એના જેવું આખું મિશ્ર આંદોલન થયું અને ગોપાલભાઈએ રેલો પાડ્યો ત્યાં રાજકોટમાં. હવે બીક આવી કે નહીં ચૂંટણીની કે બાપ અત્યારે ગોપાલ જો બધે GOPALITALIYAની તમામ સભાઓ તમે જોજો, માણસો એમાં ભરપૂર હશે. ભાજપ વાળાને હવે ભૂંડી બીક લાગી ગઈ છે આનાથી કે ભાઈ આ એટલું બધું માણસો ભેગું કરશે આપણું શું થાય. તે પછી રાજકોટની અંદર એક નવો પ્રશ્ન, રાતે સાડા ત્રણ વાગે મને ફોન આવ્યો એક ભાજપના નેતાનો. બોલો હવે ઈ સાડા ત્રણ વાગ્યા સુધી ગોપાલે આને નથી હુવા દીધા, તો તમે વિચારો ચૂંટણીમાં મને એમ છે ઉજાગર કરાવવાનો હોય બધાને. એમાં ઈ નેતાનું એવું કેવું હતું, જો રાજકોટનો લેવા પટેલ સમાજ ગોપાલ બાજુ વળી ગયો એટલે કે બનિયા ભાજપની નાવડી ડૂબી ગઈ રાજકોટની અંદર, અને રાજકોટની અંદર ભાજપની નાવડી ડૂબી એટલે રાજકોટ ગ્રામ્યમાં પણ ભાજપની નાવડી ડૂબવાની. આ ચોખ્ખી કપડા વગરની વાત. હવે ઈ કે આનું કરવું હું ઈ કે. મેં કીધું વડીલ શાંતિ રાખો, માતાજીના નોરતા હમણાં ચાલુ થશે, માતાજીને આરાધના કરો. આ ફેક્ટર હે ને મિત્રો, આ ફેક્ટર આ ફેક્ટર બે હજાર સત્તર ફેક્ટર છે. તમે તમારી આંખે જોજો, આ બે હજાર સત્તર નું પુનરાવર્તન છે, બીજું કાંઈ નથી.
બે હજાર સત્તરમાં જયારે હાર્દિક પટેલ, બે હજાર પંદરનું પાટીદાર આંદોલન અને બે હજાર સત્તરમાં જયારે ચૂંટણી આવી ત્યારે હાર્દિક પટેલ ઓ જય સરદાર ને જય પટેલ આવું બધું હાલતું હતું. એની વચ્ચે કોંગ્રેસની અંદર પાટીદાર યુવાનોને કોંગ્રેસે ટિકિટ આપી હતી અને ખોબલે ને ધોબલે પાટીદાર સમાજે ને અન્ય સમાજે મત દીધા હતા અને કોકને તાલુકા પ્રમુખ ને કોકને જિલ્લા પ્રમુખ ને આવા બધા પદો મળી ગયા, કેટલા તો ધારાસભ્ય થઈ ગયા હતા. પણ ભારતીય જનતા પાર્ટી એની સત્તા જાળવીને રાખી હતી અને એની સત્તામાં એને કોઈ પણ પ્રકારની ઠેસ કોંગ્રેસે નહોતું પહોંચાડી શક્યું અને પટેલ સમાજ પણ નહોતો પહોંચાડી શક્યું. આ વસ્તુ એક પબ્લિકે મગજમાં રાખવી. હજી બે હજાર સત્તર જેવું તો છે જ નહીં. સોશિયલ મીડિયામાં કેટલા ઠુમકા મારતા હોય ચૂંટણી હોય અઢીએ જણા, અત્યારે ઈ જ અઢીએ જણા છે જે અગાઉ તૈયારી કરે છે કે આવનારી ચૂંટણીમાં આમ કરશું તેમ કરશું. પણ આપણે ઇતિહાસ જોયો છે, આ ભારતીય જનતા પાર્ટી છે, આ કોઈના બાપથી પાછી વરે નહીં. હમણાં નોરતા આવશે અને નોરતાની આઈટમે નરેન્દ્ર મોદી માતાજીને નિવેદ દઈ દે ને પછી જોવો તમે કામ ઉપડે કાપા કૂપી. એટલે મજા મજા કરો, ગાંઠિયા ને ભજીયા ને મરચા ને જી મનોજભાઈ સોરઠિયા ખવડાવે ને ખાવ. પિક્ચર અભી બાકી. આ બધું તો હાલીલે જ રાખવાનું. અને ગોપાલ હારો માણસ, ગોપાલ ગોપાલને શું એ કે આમ રાજવલી કેવી કે વૈભવી જિંદગી જીવવા ગોપાલ નથી આવ્યો. ગોપાલ નાના માણાનું કામ કરવા આવ્યો છે ને ગોપાલે જી ટાઈમ પસાર કર્યો છે ને એ ટાઈમ ગરીબીનો ટાઈમ પસાર કર્યો ને એ ગોપાલને ખબર છે. એટલે ગરીબીમાંથી પસાર થયા હોય ને એને ગરીબીની ખબર હોય. બાકી સોનાની ગોલ્ડન ચમચી લઈને પેદા થયા હોય ને ડાયરેક્ટ રાજકારણમાં ડિરેક્ટર ને જેલમાંથી ડાયરેક્ટ સીધા બેંકના ચેરમેન બની જાય એને ન ખબર હોય. એટલે ઘણોય બદલાવ આવવાનો છે અને ઘણીય કાપા કૂપીઓ થવાની છે. અને પાટીદાર સમાજના યુવાનો થઈ જાજો તૈયાર, ભરમાતા નહીં, કારણ કે ભારતીય જનતા પાર્ટીને પાટીદાર સમાજના યુવાનોની અત્યારે જરૂર પડશે કે જી ગોપાલ સામે બોલી શકે. એવો એક જ પાટીદાર યુવાન છે હાર્દિક પટેલ, બાકી કોઈ નહીં ભાજપમાંથી હો. એટલે હવે જોઈશી કે હાર્દિક પટેલ અને ગોપાલ ઇટાલિયાનો મોરે મોરો આવે છે કે પછી અરવિંદભાઈ રૈયાણીને રાજકોટમાં સક્રિય કરી અને પાછી આપણે નગરપાલિકા લેવા. હા, ગોવિંદ પટેલનો પણ ઉલ્લેખ થાય છે રાજકોટ. એટલે ટૂંકમાં વાર્તાનો સારાંશ એવો નીકળે છે કે રાજકોટની GOPALITALIYAની સભાએ રાજકોટના ઘણા નેતાઓની નીંદ ખરાબ કરી દીધી છે. અને ભેગી અમારી એ બધા અમારી અમને ફોન કરે, એટલે ભાઈ સાચો માણસ છે. તો બહુ દાંત આવ્યો, પંદર મિનિટ તમે દાંત જ કાઢ્યા ઓલું માણસો જોઈને. જય સરદાર.